શંપી અમારા યજ્ઞની સ્થાપના કરી. આદિ રતન આદરણીય રતન મોહની ડાબી અમૃત વેળાએ એક વાગ્યાની વીસ મિનિટે બાબાની ગોદમાં ચાલી ગઈ છે. હવે થોડા જ સમયમાં રત્નમોહી દાદીજીના કોટેજમાં જ તમારું પાર્થિવ શરીર પહોંચશે. કંઈક સમય ત્યાં જ રાખશે. તેના પછી કોન્ફરન્સ હોલમાં દાદીજીના રથને રાખવામાં આવશે. આજે આખો દિવસ ત્યાં જ રહેશે અને બધા ભાઈ બહેન જે પણ મીટિંગમાં આવ્યા છે ત્યાં જ યોગ ચાલશે. મુરલી પછી આજે આખા દિવસનો કાર્યક્રમ અહીં જ રહેશે. જે ભાઈ બહેનોને બ્રેડ, ફળ, ચા અને કોફી લેવી છે તેઓને મોટા ભંડારાના પ્રથમ માળે ઉપલબ્ધ હશે. તબિયતના કારણે જેમને નાસ્તાની જરૂર છે, આનંદ સરોવરમાં તેમના માટે પૌહા, થેપલા વગેરેની વ્યવસ્થા છે. દિવસનું પણ ભોજન જેમને જોઈએ છે આનંદ સરોવરમાં જ મળશે, જે જ્ઞાન સરોવરથી બનીને આવશે. બાકી જેમને ફળ, દૂધ વગેરે જોઈએ છે, બ્રેડ જોઈએ છે, મોટા ભંડારાના પ્રથમ માળે તેમને મળશે. કાલે સવારે દાદીજીના રથને ચાર ધામની યાત્રા કરાવવા માટે માઉન્ટ આબુ લઈ જશે, જ્યાં ચાર ધામોની યાત્રા કરીને શાંતિવન કોન્ફરન્સ હોલમાં તેમના રથને રાખવામાં આવશે અને પરમસો સવારે દસ વાગ્યે તમારું સંસ્કાર થશે. તેનો કાર્યક્રમ તમને પછી કાલે જણાવી દેવામાં આવશે. સંસ્કાર ક્યારે, ક્યાં અને કયા સમયે થશે. બે દિવસની જે મીટિંગ હતી તેને મુલતવી રાખવામાં આવી છે. પરમસો ભોજન પછી સાંજે મીટિંગ પૂર્ણ થતાં જ કોન્ફરન્સ હોલમાં યોજાશે. તે સમય આગળની જે પણ જાહેરાત છે તે તમને સમય પર સંભળાવી દેવામાં આવશે અને શાંતિ.